નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી પુનિયાદ આનંદી માર્ગના વળાંક પર વરસાદી પાણીથી ધરાશાયી થયેલ સંરક્ષણ દિવાલનું કામ ક્યારે કરાશે? વડોદરા જિલ્લાના શિનોરમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત નિર્માણ પામેલા પુનિયાદ આનંદી માર્ગમાં પુનિયાદ નજીકના વળાંક પર ચોમાસાની ઋતુ દરમિયાન ધરાશાયી થયેલી સંરક્ષણ દિવાલ બાબતે ધારાસભ્ય અક્ષય પટેલને પુનિયાદ ગામના ખેડૂતોએ રજૂઆતો કરી તંત્ર દ્વારા સત્વરે આ કામ હાથ ધરાય તેવી માંગ કરી છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત શિનોર તાલુકાના પુનિયાદથી આનંદી ગામને જોડતા પાકા માર્ગનું કામ અંદાજે 4 વર્ષ અગાઉ કરાયું હતું, જેમાં પુનિયાદ ગામ નજીકના વળાંક પરથી ખેતરોમાં ભરાતા વરસાદી પાણીનો નિકાલ તળાવમાં થતો હોય આ સ્થળે સંરક્ષણ દિવાલનું કામ માર્ગને વરસાદી પાણીના વહેણથી કોઈ નુકસાન ના પહોંચે તે હેતુથી કરાયું હતું. જે દિવાલ ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદી પાણીના વહેણમાં ધરાશાયી થઈ હતી. આ અંગેની લેખિત જાણ માર્ગ મકાન વિભાગ, પંચાયત ડભોઈ કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેરને પુનિયાદ ગ્રામ પંચાયત દ્વારા તારીખ 5 ઓક્ટોબર 2024ના રોજ કરાઈ હતી. તેમ છતાં આજ દિન સુધી આ અંગે તંત્ર દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરેલ નથી. જેથી રોષે ભરાયેલા પુનિયાદ ગામના ખેડૂતોએ આ કામ કરનાર એજન્સી દ્વારા તંત્ર સાથે હાથ મિલાવી અપૂરતા મટીરીયલ અને હલકી ગુણવત્તા સાથે દિવાલનું કામ કર્યું હોય દિવાલ ધરાશાયી થઈ હોવાનો આક્ષેપ ધારાસભ્ય અક્ષય પટેલ સમક્ષ કરી સત્વરે આ કામ હાથ ધરવા માંગ કરતા ધારાસભ્ય અક્ષય પટેલે ચોમાસાની ઋતુ પહેલા આ કામ કરાવી આપવા અંગેની ખાતરી આપી હતી. બીજી તરફ જવાબદાર તંત્રને જે તે સમયે લેખિત મૌખિક જાણ અનેકવાર કરવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી હાથ નહીં ધરાતા તંત્ર વિરુદ્ધ ભારેભાર રોષ જોવા મળ્યો છે. ત્યારે ધારાસભ્યની સૂચના બાદ તંત્ર અસરકારક શું કાર્યવાહી હાથ ધરે છે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.